એનો ઉદ્દેશ એ છે કે માતાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ લઈને જે પરસોત્તમ રૂપાલા જે સમાજ વિરોધમાં જે બોલ્યા છે એનો સખત વિરોધ કરીએ છીએ અને એના વિરુદ્ધમાં એની ટિકિટ રદ થાય એના માટે માગણી કરવા જઈએ છીએ અને એના માટે વધારે વધારે વિરોધ થાય એના માટે જઈએ છીએ.
શું પ્રયોજન છે ત્યાં જવાનું?
ત્યાં એ પ્રેસ કોન્ફરન્સ છે અને ત્યાંથી દરેક ત્યાં રાજકોટ બધા ગ્રાઉન્ડમાં ભેગા થઈને ત્યાંથી આખો એલાન કરશું કે આની ટિકિટ રદ થવી જોઈએ. જો ટિકિટ રદ નહીં થાય તો અમે હરાવવા માટે નીકળશું અને રૂપાલાને હરાવશું ચોક્કસ.
એમણે કંઈક માફી પણ માંગી છે એવું કંઈક જાણવા મળ્યું સોશિયલ મીડિયા.
માફી માગી છે, એ માફી એવી રીતના માગી છે કે આ લોકોને દુઃખ થયું હોય તો હું માફી માગું છું, એને પોતાને પોતાનો અફસોસ નથી કે ભાઈ હું બોલ્યો છું એ ખોટું બોલ્યો છું, એ રીતે માફી માગી છે.
બાપુ, શું બોલવામાં આવે, શબ્દ શું કાઢવામાં આવે છે?
હે?
શું શબ્દ કહેવામાં આવે?
શબ્દ એ છે કે રોટી બેટીના વ્યવહાર હતા અને જે જૂના ભાઈ આ તલવાર રાજપૂતો ઝૂકી ગયા હતા ને એના માટે એ જો હિન્દુ રાજપૂતો ના લડ્યા હોત ને તો અત્યારે એ પુરુષોત્તમ રૂપાલાનો પરવેજ મુશર્રફ હોત નામ એનું. હિન્દુ ધર્મ બચાયા રાજપૂતે.
બાપુ, ખાસ કરીને ઘણા સમાજો વિરુદ્ધ બોલવામાં આવ્યું છે, પણ અત્યારે જે સક્ષમ સમાજ સામે બોલવામાં આવ્યું છે, પરિણામ શું હશે એનું?
એનું અમે રિઝલ્ટ લેશું કે એને ટિકિટ એની રદ થઈને ગમે એના, અમે ભાજપ પાર્ટીથી કોઈનો વિરોધ નથી, અમને ખાલી પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે, એના સિવાય અમને કોઈ વિરોધ છે નહીં, કોઈ પાર્ટીનો વિરોધ નથી. અને પરસોત્તમ રૂપાલા માફી માગી છે પણ રાજીનામું દે એ એની ટિકિટ રદ થાય એના માટે માગણી છે અમારી.
ઓકે, શું કહેશો બાપુ આજે?
ખાસ કરીને આજે રેલી કાઢવામાં આવી છે.
આજે શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ તેમજ કચ્છ જિલ્લા દ્વારા આમ તો આખા ભારત અને ગુજરાતની અંદર જે પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી જેવો માણસ છે, પીઢ નેતા કહેવાય ભાજપના, એમણે જે બફાટ કર્યો, જે ભાષા શબ્દો રાજપૂત સમાજ માટે બોલ્યા, અવારનવાર અનેક સમાજ માટે આવી વાતો થતી હોય અને માફી માંગી લેતા હોય, પણ આ વખતે જે એમણે બોલ્યું છે તો રાજપૂત સમાજ સાંખી લેશે નહીં. અને અમારે ભાજપથી કોઈ તકલીફ નથી અને ભાજપ સાથે અમને કોઈ વેર નથી, પણ રૂપાલાનો ખેર નથી, અમારો આ સિસ્ટમ છે. અને અમે આજે સવારે માતાના મઢ મંદિરથી કરણી સેનાની ટીમ દર્શન કરી અને છેક રાજકોટ રેસકોર્સ મેદાન સુધી દરેકે દરેક માતાના મઢથી લઈ અને રાજકોટ પહોંચું, ભચાઉ, મોરબી, ટંકારા એમ થઈ અને 5 વાગે અમે રાજકોટ રેસકોર્સ મેદાને જે પ્રેસ કોન્ફરન્સ છે એને સંબોધશું. એના પછી જે અમે મહામહિમ રાષ્ટ્રપતિ અને જે ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ છે તેમજ જેપી નડ્ડા, એમને પણ અમે અહીંયાથી તમારા માધ્યમથી પણ કહેવા માગીએ છીએ અને લેખિતમાં પણ જાણ કરશું કે પુરુષોત્તમ રૂપાલાને સસ્પેન્ડ કરવામાં આવે, એમની ટિકિટ લઈ અને બીજા કોઈ પણને આપવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે, અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ જો ભાજપ રાજપૂત સમાજ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવે તો આ રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાને તો હટાવવાનું પછીની વસ્તુ છે, પણ આગળના જે પગલાં ભરવા પડશે એ પણ અમે કરશું.
ઓકે.